ક્યારેક ક્યારેક છે આ ડ્રેસમાં હોય છે અને આજે કેમ, અને પોતે છે એ કથાકારક છે. જોઈ લીધું થંબનેલ તમે? ઓહો, તમે બધા હોશિયાર છો માણસો. થંબનેલ જોઈ લીધું, તમને ખબર પડી ગઈ ને? અને હવે જુઓ સામે આવી ગયા છે.
એટલે એને ચાફા કે છાલા ન પડે અને આવી રીતના.
આખા પાંજરાપોળની વિઝિટ કરાવી દીધી છે. આ બધા સ્વયંસેવકો, એના સેવકો બધા પાછળ પાછળ જાય છે કે તમે કહેશો કે વાહ રીતેશભાઈ વાહ, આમ શાબાશ. રવેચીનગરથી છે આપણી પાસે કાજુ કતલી આવી હતી, બરાબર? કે જેનો ખાલી ડબ્બો આવ્યો તો કાજુ કતલી નથી, એ ખાવા માટે આવે છે. બોલો ભાઈ ક્યાં છે? દેખાય બરાબર? કલરને દેખાય બધું? તમે ચાપડા બરાબર કાપ્યા નહીં. એક્સપો માટે આપણે શણગારવાની છે ને એ ટાઈપની આપણે શણગારવી, બરાબર ને? આ તમે જે શણગારો એ પ્રમાણે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, હમણાં 2-3 દિવસથી તો એવું થાય છે કે એક દિવસે અગાઉ આપણે વ્લોગ શૂટ કરવો પડે. હજી સમજો ને કે કાલે આપણે બે આખા દિવસની અંદર બે કામ સારા છે. એક અમિતભાઈની આવ્યા તો એ આપણે એક અલગ શૂટ કર્યું અને પછી આપણા પ્રીતમને લેવા માટે આવ્યા તો એ અલગ વ્લોગ શૂટ કર્યો, બરાબર? કાલના દિવસની અંદર બે વ્લોગ શૂટ થયા, એમાં એક આજે અપલોડ થઈ ગયો અને બીજો હજી અપલોડ કરવાનો બાકી છે, એ હજી કાલે અપલોડ થશે. ત્યાં આજે વળી ત્રીજો વ્લોગ છે આપણે શૂટ કરવો પડ્યો. અને એનું કારણ શું ખબર? એનું કારણ આ જપ્પા. આ તમને એમ થતું હશે કે ક્યારેક ક્યારેક છે આ ડ્રેસમાં હોય છે અને આજે કેમ, તો આ ડ્રેસ પહેરવાનું કારણ એ કે આજે આપણા પાંજરાપોળની અંદર છે એક મહાનુભાવ છે એ મુલાકાત લેવા માટે આવે છે અને પોતે છે એ કથાકારક છે. જોઈ લીધું થંબનેલ તમે? ઓહો, તમે બધા હોશિયાર છો માણસો. થંબનેલ જોઈ લીધું, તમને ખબર પડી ગઈ ને? ગીરીબાપુ છે જે મહાન વ્યક્તિત્વ છે, બરાબર, અને કથાકારક છે. આપણે એની એક કથા અહીંયા જોઈ છે રાપરની અંદર અને અત્યારે છે એ બીજી કથા છે, બરાબર? બીજી કથા વાંચવાનું કામ ચાલુ છે અને અત્યારે એ રહી છે આપણા પાંજરાપોળની મુલાકાતે આવવાના છે. તો બસ એના માટે જ બધી તૈયારી થઈ ગઈ છે અહીંયા આપણા પાંજરાપોળની અંદર. સવારના વહેલો ફોન આવી ગયો મને અને સવારના પોરમાં જ બધું તાબડતોડ કામ ઓકે થઈ ગયું. જે રેગ્યુલર કામ થતું હોય એ ધીમે ધીમે સ્ટેપ બાય સ્ટેપ થતું હોય, પણ આ છે આમ અંધાધૂન ઉપાડી લેવાનું કે બધું ઓકે રિપોર્ટ જ હોવું જોઈએ, બરાબર? એમને બધું જ કામ ઓકે રિપોર્ટ થઈ ગયું છે. ક્યાંક ક્યાંક નીણ કરવાનું કામ બાકી છે અને હવે બસ રાહ છે ગીરીબાપુની. ગીરીબાપુ આવે પછી એને આખું પાંજરાપોળ આપણે બતાવીએ, શું શું આપણે અહીંયા સેવાઓ કરીએ છીએ, શું શું સુવિધા છે એ બધી વાત કરીએ અને એ તમને ભેગા ભેગ બતાવીએ. મિત્રો, આપણે થોડી વાર છે કોટ સાઈડમાં કરી નાખ્યો હતો અને કારણ કે બાપુને આવતા આવતા વાર લાગી ગઈ હતી. અને હવે જુઓ સામે આવી ગયા છે. તો હવે આપણે છે એ કોટ ફરી પહેરી લઈએ અને જઈએ અંદર. અને હા મિત્રો, હવે આપણે કાંઈ વાતચીત નહીં કરશું, ફક્ત સાંભળશું.
આ રાપરની અંદર જીવદયા જીવપ્રેમી સંસ્થા કેટલી સુંદર ચાલી રહી છે.
અનાજ જે સૂકું અનાજ હોય.
એના કોથરા ટેકા તરીકે ભરાઈને પશુ નમી ન જાય.
આજે હું તેની મુલાકાત માટે ગયો હતો.
અને અહીં ઉનાળો હોય તો કુલર, અને અત્યારે સિઝન થોડી ઠંડીની છે એટલે પંખા બંધ રાખ્યા છે, એટલે પંખા ચાલુ રાખી નિયમિત આની સફાઈ થાય પાણીથી આ અનાજ એનું ત્યાં થઈ જાય.
પાંજરાપોળ જેને તમે કહો છો, જૈન પરિવારજનો દ્વારા આ સુંદર સેવા થઈ રહી છે. આજે સંપૂર્ણ બધું મેં જોયું, જાણ્યું, કેટલા કેટલા ઢોર છે અને દરેક જીવ માત્ર છે. કથાનું મુહૂર્ત લેવા આવી ગયા છે નથી એમ ઠીક. નિરીક્ષણ કર્યું કેટલી સેવા થઈ રહી છે.
પગ જ આમ આવી
અને લગભગ જૈન પરિવાર ગાયોની બહુ સેવા કરે, અજબ ગજબની સેવા કરે. પણ તમારા રાપર માટે તો ખરેખર આ દરેક શહેરે અને દરેક ગામે પ્રેરણા લેવી જોઈએ.
આ બધું નીકળી જાય. પેલા પશુનું રાખશું, પહેલાં એના ઉપર 2 ફૂટ આવી રિફાઇન વાળી રેતી રાખશું, એટલે પશુનું મળમૂત્ર સીધું અંદર ઉતરી જાય. અને જ્યારે એને અંદર ડૉક્ટર અંદર 24-12 કલાક ડૉક્ટર હાજર હોય, એટલે કે ઓછીતાની ટ્રીટમેન્ટ આપવી પડે તો ત્રણ ત્રણ ટ્રીટમેન્ટ આપી દઈશું.
આપણે ગીરુ બાપુને અને ગીરી બાપુના આખા સંઘને આખા પાંજરાપોળની વિઝિટ કરાવી દીધી છે. આ બધા સ્વયંસેવકો, એના સેવકો બધા પાછળ પાછળ જાય છે અને આખો સંઘ છે હવે જશે મારા ખ્યાલથી ઓફિસની અંદર. ના, ગાડી તૈયાર જ છે. લગભગ અડધે કલાક જેવો સમય આપ્યો ગીરી બાપુએ. બરાબર. આમ તો ગીરી બાપુનો આપણે કંઈ બીજો પરિચય નહીં, અહીંયા રાપરમાં આવીને પછી આપણે ઓળખ્યા છે. બાકી આપણે મોરારી બાપુ જિંદાબાદ. બસ જાય જ છે. હાલો. ના, ઓફિસમાં ગયા છે. હવે ઓફિસમાં ગયા, ઓફિસમાં. આ ગાડી છે ગીરી બાપુની. ના, એની નહીં હોય, આ તો કોઈ સેવકની હશે. આ ખોડા બાપુ આપણા. કેમ છો બાપુ?
મોજ મોજ.
તો બાપુની અંદર ગયા છે અને આ ખોડું મારી બાજુમાં ઊભા છે. કોણ છે આ?
કંથાવાળા કોક બાપુ હે, કંથાવાળા કોક બાપુ હે.
જોરથી બોલ. નામ શું છે?
નામ તો મને નહીં ખબર, નામ તો મને નહીં ખબર.
શું લ્યો, તો શું ત્યાં આવું કર્યું? તૈયારી બધી શેની કરી બધું?
ત્યારે કરી જાય.
વાહ ખોડા વાહ. એનું નામ છે ગીરી બાપુ. શું છે?
ગીરીબાપુ, ગીરીબાપુ.
બસ. શું નામ છે? બસ. ગીરી બાપુ ગયા છે અત્યારે ઓફિસની અંદર. હમણાં બહાર આવે ત્યારે લાસ્ટ ટાઈમ આપણે જોઈ તમને બતાવી. અત્યારે છે ને એ વિઝિટ બુક લખતા હશે. શું લખતા હશે?
બીજું
એમાં શું લખવાનું હોય?
એ તો જાત્રા લખે ને.
જાત્રા લખવાની હોય. આ પાંજરાપુરની જાત્રાની. બરાબર. એ લખી લે ને પછી એકવાર જોઈ લે. અને હવે ફાઇનલી આવે છે થોડા ભાઈ. કોણ આવે છે? લ્યો, એટલી વારમાં ભૂલી ગયો?
ગીરીબાપુ, ગીરીબાપુ.
બરાબર, આવી ગયા જો.
બાકી આ તમે કરો કે શું સમય લેવાનો છે.
આમાં જરા ગાડી બે આગળ લેરો, એક ગ્રુપ ફોટો બાપુને રાખીને બધા લાવીએ.
એક ફોટો પાડવો છે આપણો, આજે બેનર દેખાય ને એવો. બારે ફોટો શૂટ ચાલુ છે, એટલા માટે અમે આવી ગયા અંદર, કારણ કે ત્રાહા વાગે કંઈક સાઈડમાં આવી જાય અને પછી ફોટામાં કલોડા લાગીએ, એના કરતાં સાઈડના રૂમમાં આવી જવું સારું, બરાબર ને? ફોટો પડી ગયો? પડી ગયો ફોટો? હાલો, આભાર વિધિ થાય રે. તો મહેમાનો બધા ગયા બીજી જગ્યાએ પગલાં પાડવા, બરાબર ને? અને આપણે હવે ગરમી થાય રહી ઘણી બધી, તો આ કોટ જે પહેર્યો છે આપણે એને ઉતારી દઈએ, બરાબર ને? બીજું શું? આ શું બે ધ્યાન થાય છે, એક નીચે બટન ખોલવા અને કેમેરો પકડવો, બોલવું, બધું મિક્સ એટલું બધું થતું નથી. એક જ મિનિટ હો, ન થાય હવે એટલું બધું કામ. આ કોટ નીકળી ગયો, અડધો બાકી છે. કેમ પણ ઘટે કાંઈ બાકી. હાલો હવે જાશું આપણે આપણી ગૌશાળાએ. ને ગૌશાળાએ હર્ષદભાઈ તો આજ છે નહીં સવારમાં, પણ મેં કેટલું કામ કર્યું છે, મેં ચેતનભાઈ બંને છે નો, મેં એકલાય નહીં, અમે બંને કેટલું કામ કર્યું છે હું તમને ત્યાં જઈને બતાવું. અત્યારના પોરમાં એક એવું સરસ મજાનું કામ કરી નાખ્યું છે કે તમે કહેશો કે વાહ રીતેશભાઈ વાહ, આમ સાબાસ. તો હવે હું પહોંચી ગયો અહીંયા આપણી ગૌશાળાએ ને સાબાસી જે આગળ આપણે આપીને મને આપીને તમે એ હવે કામ જોવાનો સમય આવી ગયો છે. અને જોજો, આ હા હા હા, સવારના પોરમાં કલાક એક પાંજરા પર હું મોડો ગયો, પણ આ મેં કરી નાખ્યું કામ. કેવું લાગે જો સ્વિમિંગ પુલ, કાંઈ ઘટે નહીં એમાં. પણ હવે આ બધું સાફ કરીને બધું ચૂનો કર્યો બધું બરાબર કર્યું, ત્યાં આજ પાણી ન આવ્યું. આમાં હવે કરવી મારે કોની કયો, પાણીની રાહ જોઈ જોઈ જોઈને હું થાકી ગયો, અડધો થઈ ગયો, બરાબર. પાણી આવ્યું નહીં, ન પાણી આવે તો આપણે કોઈ જરૂર નથી. આ છે એ કદાચ ખાલી થઈ જાય તો આ છે, ને એ ખાલી થઈ જાય તો આ છે, એટલે નો ટેન્શન હો, બધું મોજે મોજ. બાકી આ બધા જો કેમ નો ટેન્શન વગર છે ને, કોક અહીંયા બેઠા છે, અહીંયા બેઠા છે, થોડા અહીંયા બેઠા છે, થોડા ખાય છે, અને એ ખાય છે ને એના માટે અભી થોડી વ્યવસ્થા ઓર કરાવું. ચરો જુઓ તમે, અહીંયા જે આ ઓઘો કર્યો તો એ સામે ગોઠવાઈ ગયો છે, એક ઝાડનું ટ્રેક્ટર આવ્યું ત્યાં નખાઈ ગયું છે, આ એક પલળી ગયેલી કટ્ટીની ગાડી આવી ગઈ છે, આ એક ચોખ્ખી કટ્ટીની ગાડી આવી ગઈ છે, બરાબર ને. અને આ ચોખ્ખી કટ્ટીમાંથી અત્યારે આ બધાને મારે કરવી છે નીણ. ચાર્યું પડ્યું છે ઉપર, ત્યાંથી એને લઈ લઉં અને પછી બધાને કટ્ટી નાખું. બંને અવાડા ભરેલા છે, ગાયોનો અવાડો ભરેલો છે, પહેલાં તો એ ચેક કર્યું, આ અવાડો ભરેલો છે, કારણ કે કટ્ટી ખાશે પછી પીશે ધરાઈને પાણી, એટલે પાણી જોશે તો પાણીનું કામ તો ઓકે છે. હવે વાત રહી છે કટ્ટીની, તો એ કામ એ કરી નાખું. તો હવે મિત્રો પહેલાં પછી આપણો બીજો ટાસ્ક પણ થઈ ગયો કમ્પ્લીટ. જો ગાયો બધી ખાવા માંડી છે નીણ, અને એ કટ્ટીની અડદિયા. મધુ હે કાં કાં મધુ પછી ક્યારેક ક્યારેક આવું કરે હજુ. બાકી જુઓ બધા શાંતિ આમ ફૂલ ધરાઈ ગયેલ છે. સવારના પોરમાં હે 6 ગાયો હે ને, 6 પૂરા નાખ્યા હતા જારના, એ ખાઈ ગઈ ને અત્યારે હવે કટ્ટીની ભારી પણ માંડ માંડ પહોંચાડી, એટલો વજન હો. તો પણ જેમ તેમ કરી પહોંચાડી દીધી, નાખી દીધી ગમણની અંદર. અને હવે તમને ચેક કરાવી દઉં પાણી આ વાડાના અંદરનું પણ જુઓ, પાણી એકદમ ઓકે. તો ચાલો બપોરનું કામ બધું થઈ ગયું છે ઓકે રિપોર્ટ. અને પાણીના મેં રિપોર્ટ લઈ લીધા. પાણી કાલ આવ્યું હતું એટલે આજ આવશે નહીં, તો પાણીની રાહ જોવાની નથી. હવે કાલ વાત. બાકી હવે જાય આપણે ઘરે, ઘરે જઈ આપણે ખાઈએ. મિત્રો આપણે બપોરે આપણી ગૌશાળાએ બધું જ કામ ઓકે કરીને પછી સીધા સાંજે, અને સાંજે પણ ક્યાં ખબર છે, એક દિવસ તમને ખબર હોય તો રવેચીનગરથી છે આપણી પાસે કાજુ કતલી આવી હતી, બરાબર? કે જેનો ખાલી ડબ્બો આવ્યો હતો, કાજુ કતલી નથી, એ ખાવા માટે આવે છે. બોલો ભાઈ ક્યાં છે? બોલો બોલો, હાલો ઝપટ કરો.
ખવાઈ ગઈ, બીજી બનાવી દેવું.
એમ ન ચાલે હો. તેથી આ ભાઈ આવી ગયા હતા એમાં
બનાવવાની હોય નહીં
તમે ઘણી ખાઈ ગયા હતા તેથી.
સ્કીમમાં. હે
તેથી તમે ઘણી ખાઈ ગયા હતા કાજુ કતરી.
લાવો રાજભાઈ, તમે લાવો ભાઈ.
પણ બનાવવાની બાકી હે ને કાલ સવારે આવો.
ઓર્ડર હવે દીધો બનાવવા.
બાકી રાજભાઈ જે આપણે બે લાકડી અહીંયા લઈ ગયા હતા ને, એમાંથી એક છે અહીંયા શણગારી નાખી છે. જો પકડતો ફોન પકડતો હું બતાવું બરાબર. હા વજન ઘણો વધી ગયો મને એવું લાગે.
વજન
દેખાય બરાબર? કલર ને દેખાય બધું?
હો હો,
તમે ચાપડા બરાબર કાપ્યા નહીં
હવે ઘણો આવે.
હા, તમ તારે ટાઈમ નહીં જતો.
તો ટાઈમ રાખી ગોતીને પછી બનાવાય ને.
ઉમાં રાખીને પણ ટાઈમ તું લાકડીનો ટાઈમ રાખો.
હે
ટાઈમ
તમે બરાબર ભરો પછી આપણે બીજી ભરવાની છે.
થઈ ગયો બંધ.
ના ના ચાલુ રાખો.
તમે કઈ આવજો તેથી કાપશું નહીં તેથી આમ નીકળો તેથી ડાબી બાજુ આવજો.
કેમ? આ એમ તો મસ્ત જ છે જો, પણ હવે શું છે કે થોડીક ઉતાવળ તો કરી જ છે. બાકી ત્રણ કલર છે, ગુલાબી, બ્લુ અને લીલો, ત્રણ કલરના ચાપડા ચડ્યા. કલર સારો પસંદ કર્યો લો.
પાકો
વજન મારો દીકરો થયો છે બાકી
ડોક્ટર સાહેબ, આમાં જેટલો તડકો થાય ને એટલો આ કલર પાકો ને ઉરાઈ ઉડી જાય.
એમ. તો આપણે અત્યારે આ લાકડી એક તો જોઈએ, હજી બીજી બનાવવાની છે, આને જ સારી બનાવી બરાબર ને.
સાચી સર.
અને આ જે ભાઈઓ રહ્યા ને એ લાકડી ભરવાની એની સ્ટાઇલ અલગ છે, બીજી પેટર્નથી બનાવે. આ ભરે આપણે જે દોરીથી ચડાવ્યા હતા ને ચાપડા એમ નહીં, અલગ તમે ચડાવો ને એ આપણે જોવા આવશું ને એ જે એ પેટર્ન છે ને એનાથી આપણી જે બીજી લાકડીઓ એક્સપો માટે આપણે શણગારવાની છે ને એ ટાઈપની આપણે શણગારવી બરાબર ને.
લાકડી
આ તમે જે શણગારો એ પ્રમાણે કાપી હું દઈશ. આનું શું ફિનિશિંગ પ્રોપર જ છે, પણ આમ જે મજા આવી જોઈએ ને એ આવતી નહીં બરાબર ને રાજભાઈ?
મજા જ નહીં.
લાગશે વાર પણ આવશે મજા.
હા લાગશે વાર પણ આવશે મજા. આમાં તકડાઈ થઈ ગઈ છે, સિઝન છે અત્યારે ફૂલ એક તો ખેતીની તકડાઈ ઘણી કરી છે.
તકડાઈ ઘણી થઈ ગઈ.
ના ના વાંધો નહીં, આનાથી સારી પણ આપણે બનાવશું ભલે.
નાથી સારી.
બાકી હવે અમે પહોંચીએ રાપર, તમે હવે સુઈ જા, કેમ કે રાતના લગભગ 10 વાગ્યા છે.
તમે પોતે રપર અમે
કેટલા વાગ્યા?
10
અમારે તો વાગે ટાઈમ.
એમ ને?
10, 10:30.
ના ના, હાલો તો હવે આપણે પહોંચશું ધીમે ધીમે રાપર અને હવે તો મળશું કાલે. અને હા, એક બીજી વસ્તુ તો રહી ગઈ. આપણે જ્યારે પણ અહીંયા આવીએ ને ત્યારે ક્યાંક ને ક્યાંક ગિફ્ટ મળે ને આજે મળ્યું છે મલીર માટે કોટિયું. એક ધોર માટે તો આપણે પેન્ડિંગ પડ્યું છે. અમે વિડીયોની રાહ જોઈએ છે કે એક દિવસ જગ્યા જડે ને તો એને બાંધીએ એમ, બરાબર ને? બાકી મલીર માટે કોટિયું આવી ગયું છે, લેતા જઈએ આપણે અને પછી જ્યારે સમય મળશે ત્યારે બાંધશું. તો ભલે મિત્રો, હવે આજના વ્લોગને આપણે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ મજાની કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના વ્લોગની અંદર.